જય માતાજી મિત્રો, તો મારાથી આ બીજા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવે આજે આપણે બનાવશે પાછા મેથીની રોટલી અને ચા બની ગઈ છે, એટલે રોટલી બને એટલે આપણે નાસ્તો કરવા બેસી જઈશું, બરાબર? આપણા મમ્મી હંસાબેન માથામાં ટોલા કાઢતા હુઆ. હવે એમને બનાવશે રોટલી અને આપણે કરશું પછી નાસ્તો. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં મેથીની રોટલી અને છે 9:19. તો આપણે વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરવા બેસી. તો આપણો એક ભાઈબંધ આવ્યો હો સુરનગર બસ સ્ટેન્ડ, તો આપણે એને મળવા જ આવી છીએ. મળીને આવીને પછી નાહીશું. હજુ કાલને હું નાહ્યો નથી, પણ શું કરી, નાવા બાવામાં તો હાલ, મળીને આવીને પછી નાહીશું, બરોબર? હું જઈને આવું, જઈને આવું બસ સ્ટેન્ડ. ભાઈબંધ આવ્યો છે
ચિયો ભાઈ?
એટલે નામ દેવાના તમને બધાયના કે
ચિયો ભાઈબંધ હોય, નામ તો જાણવું જ પડે.
રખડવા જવું ચાહે બારે, હું લે નામ દેવાના તમને બધાને કાંઈ. ચલો ગાઈસ, હું જાતા હું જાઉં છું, પછી તમને મળતા હું. હા, બાવા હિન્દી કોક વાર આવી જાય તો એડજસ્ટ કરી લેવું તમારે. બાય. તો ભાઈબંધને અહીંયા ઉતારી દીધો. હવે આપણે જઈશું ઘરે, બરોબર? એને બાઇક લેવા જવાનું હોય, એટલે એ ઉતરીને કાકા આવે ને યારે જાય છે અને આપણે જઈએ હવે ઘરે. નાવા બાવાનું કરશું, એમને લગર વગર ફરવી તો, બરોબર? બાય. તો ગાઈસ, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને હવે મમ્મી શું કે, શું કામ હતું બોલો? હે, શું કામ?
મારે બહાર જવાનું
ચાણ
બજારમાં જવાનું.
કેટલા વાગે?
અત્યારે.
એટલે શું કામ પણ એને બજારમાં જવું? ગાઈસ, બજારમાં જવાનું છે એમાં ઢબુબેન, તો જોવી હમણાં ત્યાં જાય બજારમાં હું લેવા જવાનું હશે તો કાંઈ નહીં, ખાલી ફરવાના ફોટા પાડવા જવાના હશે, એટલે હમણાં જોઈ, બરોબર ને મમ્મી? હે ને, કે કઈ લેવા જવાનું હો? ઓ મમ્મી, કઈ લેવા જવાનું? ચલો ગાઈસ, હમણાં હું નહીં બઈ લઉં, ના આવ્યો નથી યાર. તો ગાઈસ, કાલ આપણે જે ઓફિસેથી ટ્રેક અને પેલું લાવ્યા હતા ટી શર્ટ, એ પહેરી લીધું હોય. જેવું લાગે કોમેન્ટ કરજો. જેવું લાગે મમ્મી?
સારું લાગે.
હમ લાગે ના. હું એક બે દીથી જામફળ ને જામફળ ટીચ ટીચ કરો.
તો પણ ખાના તને કોણ ના પાડે?
ખાઈ ગયા પછી સારા. હવે આપણે કામ કરશું, બે ત્રણ વિડીયો શૂટ કરશું શોર્ટ્સ માટે. અને જો ગાઈસ, તમે જોઈ શકો, હા દેખાય તો ટી શર્ટ તમને. સફરજન, હા, જામફળ આવું. કાલ બીજા લઈ લેજો જામફળ.
50 રૂપિયા 500 ના.
તો હું ફેર પડે, લઈ લેજો ભાઈ, પૈસા આપશે.
કિલોના 100 રૂપિયા.
તો ગાઈસ, આપણે મળી એમાં બીજું શૂટ બૂટ. તો ગાઈસ, આપણા મોટા મામા આવી ગયા જ ઘરે, મસાલો બનાવે છે. હો કે નર્ત મામા? મોટા મામા આવી ગયા અને મમ્મી સફરજન કાપે.
એકલા એકલા સફરજન ખાય છે ચારના. કારણ આપણી બેનનો મેસેજ આવ્યો હો, તો આપણે એને લેવા જ આવી લઈને, બરોબર? ફટાફટ લેતા આવીએ આપણે. આજે આપણે ખાશું સુરેશભાઈની પાણીપુરી. સુરેશભાઈની પાણીપુરી ખાશું આજે. દુકાનનું નામ જોઈ લેજો, સુરેશભાઈ પાણીપુરી વાલે. બોલીભાઈ જાતા હતા હું મેં. તમે હમણાં દેશમાં જ્યાં હતા હે ને? દેશમાં ગયા હતા ને હમણાં? દેશમાં ગયા. હા, આપણી તીખી બનાવજો હો.
તીખી વાંધો નહીં.
હા, તીખી જ બનાવો આપણે.
મારી મીડિયમ.
હમણાં હું તમને ખાઈને મળું હો પાછું. તો આપણે પાણીપુરી ખાઈ લીધી હોય ને બહુ મજા આવી. હવે હાંજા બને હા એ બીજું ખાઈશું. એટલે હમણાં અત્યારે વાગે 5:30 જેવું થયું હોય. પાણી પીધું પહેલાં. કુકરે બધું બાચી નાખ્યું. હવે આપણે 5, 4:30, 5:30 થયા એટલે હવે 7:30, એટલે 3 કલાક પછી પાછો આખો દિવસ નકરું ખા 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 ખા, બરોબર? કાંઈ કામ ધંધો નહીં, આપણે હોઈ રહ્યું. જોઈ કાલથી નિશાળ ચાલુ થાય કે નથી થતી કે બધું પછી નક્કી કરી. અને હવે આપણે હમણાં મળી ઘડીક હું કામ પતાવી નાખ્યું. સમજો તમે, કામ પતાવી દઉં.
લાકડા બાંધીને મૂક્યા, લઈ આવેલા, તોડીને મૂકેલા, કાઢી મૂકી.
એટલે અત્યારે તમારે શું કરવું એમ કેવું મને, અત્યારે શું કામ?
મને લાવીને દે આયા ખાલી. અત્યારે મારે કાંઈ કામ નથી.
તો મૂકો ને પણ તો હું
કાઢીને મૂકા દાદી જાણે ન કર દઉં હું એક તને.
એટલે નવરો પડે બેહવાય નથી દેતા. લે શું હાલે, બેહવાય નથી દેતા, બેહવાય નથી દેતા, પણ શાંતિથી ઘડી કઈ લે, આ કામ કરીને ઓલું કામ કરીને આ કરીને તી કરીને એ બધું કરવા આવ્યો હું કાંઈ આયા લે. હા, હું ખીજાઈશો ને ખાઈ લે હો. ઓલું મમ્મીએ કીધું ઈ લાકડા
ઈ કાઢીને મૂકાય.
તો કાંટા વાળા હોય.
તો કાંટાવાળા છે બાવળના લીમડાના થોડા.
તો કઈ નહીં, મને હરખા મૂકી આપો તો હું લઈ જાઉં. હાલો, બાંધી આપો કા બાંધી દઉં તો હું મૂકી દઉં. હાલો, પછી વાર જો મારે મોડું થાય તો વિડીયો બને એડિટ કરવાનો હતું. કામ કેટલું બધું તમને ખબર મારે. હા, તમે કચરા પોતું કરો એનાથી વધારે કામ મારે હોય. તો આઈફોન જેવો ફોન હા આપણો પણ. હા, ડીંગડીંગ ડીંગડીંગ. હા દાદી, આવો ને ફટાફટ, મોડું થાય. એ પછી કાઢજો હવે, હાલ બધું દાદી હાલ હવે બધું તમે પછી મોડું કરાવો મને. હીરાબેન, મળું હમણાં તમને પેક કરીને બધું થાય ને પછી મળું થઈ. હેલો ગાઈસ, તો હું હમણાં ભૂલી ગયો કે હું ખાઈ લીધું અને બધું પતી ગયું. હા, તો પછી મને યાદ આવ્યું કે આપણે બતાવવાનું રહી ગયું હું ખાધું કોને. હવે આપણે આમ જો ભૂલી ગયો ભૂલી ગયો. હવે આપણે મળશું કાલ સવારે, બરોબર, નવા વ્લોગમાં. અત્યારે હું આ વ્લોગને એન્ડ કરું અને હવે દબાઈને ખાધું એટલે ઊંઘ આવે, એટલે હવે જઈશું હોય, બરોબર. આપણે મળીએ, ચલો કાલે, બાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પાછા કરતા જજો, બરોબર. બાય.